વેજલપુર મહાદેવ મંદિર નજીક ગંદકીથી હાલાકી, સ્થાનિકોમાં રોષ. કાલોલ તાલુકાના વેજલપુર ગામના ખેડા ફળિયામાં આવેલ ઐતિહાસિક વૈજનાથ મહાદેવ મંદિર પાસે ગંદકી અને પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. ચોમાસામાં સીસી રોડ પર વરસાદી તથા ઘરના પાણી ભરાતા શ્રાવણ માસમાં દર્શનાર્થીઓ અને રસ્તો પસાર કરતા લોકો માટે ભારે મુશ્કેલી ઊભી થઈ છે. વિશેષ કરીને લઘુમતી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, સ્થાનિક રહીશો અને શ્રદ્ધાળુઓને દુર્ગંધયુક્ત પાણીમાં થઈને પસાર થવું પડે છે. જાણવા મળ્યા મુજબ બે હજાર ત્રેવીસથી ચોવીસમાં મનરેગા યોજનામાં બનેલો સીસી રોડ નાની મસ્ટરથી મંજૂર થયો હતો અને તેમાં ગ્રામ પંચાયતના સરપંચે પોતાના નામે હાજરી આપી હતી. હકીકતમાં રસ્તાના કામમાં નકામું મટીરીયલ વાપરાયું હોવાથી ટૂંક સમયમાં રોડ તૂટી પડ્યો અને તેમાં મોટા ખાડા પડી ગયા છે. ગ્રામજનોએ આ અંગે અનેક વખત ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત સમક્ષ રજૂઆત કરી હોવા છતાં કોઈ પગલું ભરાયું નથી. હાલ ગામજનો દ્વારા ઉચ્ચ અધિકારીઓને કાયદેસરની તપાસ અને કાર્યવાહી માટે માંગ ઉઠાવવામાં આવી છે અને ટૂંક સમયમાં સંસદસભ્ય સમક્ષ પણ રજૂઆત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર અતુલ સોની, વેજલપુર, પંચમહાલ, Madhya Gujaratno Awaz news channel Gujarati.
શું સમસ્યા તમારા મંદિરના વિસ્તારની?
મંદિરના વિસ્તારની જો શ્રાવણ મહિનો ચાલે છે, અમારે મંદિરે આવવાનું દરરોજે હોય છે, ભજન કરવા આવીએ છીએ, દર્શન કરવા આવીએ છીએ. રસ્તામાં બહુ જ મોટા મોટા ખાડા ભરાયેલા છે, પાણીની સમસ્યા બહુ જ છે, પાણી ભરાઈ રહેલું છે, અમારાથી નીકળાતું નથી.
ત્યાં ગટર બનાવેલી છે વિસ્તારમાં?
ના, નથી બનાવેલું.
તો આ રોડના ખાડા ટેકડા જેવું દેખાય તમને કંઈ?
હા, ખાડા તો ભર છે ને પાણી અંદર ભરાઈ રહેલું છે. અત્યારે અમે આવીએ છીએ ઢીચણસમા પાણીમાં ઉતરીને મંદિરે દર્શન કરવા જઈએ. આ બધું પાણી ગંદુ અહીંયા ગાડી ભેગું થાય છે. તો પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે, અમે કેવી રીતે ગંદા પગ લઈને મંદિરમાં જઈએ? પહેલાં રોડ બનેલો હતો પણ બધા ખાડા ખપચા થયા છે. હવે અમારી એવી માંગ છે કે ફરીથી વ્યવસ્થિત રોડ બનાવે અને ઉપર એક બ્રિજ બનાવે તો અમારા મંડળમાં જે ઉંમરવાળા છે વૃદ્ધ, એ લોકો જેથી કરીને મંદિરમાં દર્શન કરવા જઈ શકે.
આ રોડ ક્યારે બનાવવામાં આવ્યો હતો, તમને ધ્યાનમાં છે કોઈ?
નહીં, એ અમારા ધ્યાનમાં નથી.
તો રોડ તૂટી ગયો છે સંપૂર્ણ?
તૂટી જ ગયો છે. હા,
પણ આમાં જે કામ કર્યું તે વખત લેવલિંગ કરવામાં આવેલ છે કે કેમ આ વિસ્તારમાં તમે?
કશું લેવલ કરેલું છે નહીં.
એટલે ખાલી પાણી મંદિર તરફ જ ભરેલે છે એકલું.
હમ પાણી અહીંયા જ આટલા વિસ્તારમાં જ ભરાય છે, બાકી બધા નીકળી જાય છે.
તો તમે એની કોઈક રજૂઆત સાંસદ જોડે પણ કરવા જવા તે પણ સાંભળવામાં આવ્યું છે.
હા, તો જવાના હતા પણ હવે પછી બે ત્રણ વાર પંચાયતમાં બી કીધું છે પણ કોઈએ કર્યું છે નહીં.
તો તમારું નિરાકરણ નહીં તો તમે સાંસદ જોડે જશો અને ઉચ્ચ અધિકારી સાથે પણ જે કંઈ કરવાનું અરજી કરવાનું થશે તે.
હા, જઈશું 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 જઈશું.
શું નામ
બોલવું પડશે.
શું નામ તમારું?
ગીતાબેન પારેખ.